હલો, હા બોલો બોલો. હા ચો હોય આવો. અલે ભલા આદમી, પેલા આબુ તો પેલા ફોન ના કરો. હારું તાણ આવો તાણ.
કા મને પેટમાં દુખે, પાણી માં તરી આવજો.
જા મજી લોટન કરો, ચાકુ લેતા.
આડું કરતા વિડિયો બનાવે પિતાજી.
આ વિડિયો ઉમટી ચાલે મિલતા બધું.
કા હું ટીવી જોઉં.
ના મહેમાન આવી બાધે બાધા છૂટી કરવા.
હા, તે બાદ આપણા ઘેર આવો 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 આવો
આવો મહેમાન આવો.
આયા આયા તાન હવે હું કરીએ? તમે તો બોલાયા હોય તો તાન આ બેઠા લો.
બે આવો તાન બે આવો.
હું કોમ પડ્યું તું?
આ કોક બાધા તો બાધાનું કોક કહેતા હતા રે,
હા તો ઈવન ખબર તાનું બાધા બાધા કરતા હતા એ રહ્યા.
બાધાનું કહેતા હતા.
તા સંજુબા ચમ નહીં આયા?
હજી આવી એટલે ઢોળા ભરવા જાય.
આવી
એ લાવજે પાણી લાવજે, આયા મહેમાન લાય.
લાગુ
બધા આપણે જોઈએ સંજુભાઈ આવી જાય. હળો આવો આવો આવો. સો વગર કરે છે બધું હેડો. કઈ તું છેડો રે પેલા બે.
એટલે એને હજી બગી કરો કોણ?
એ બોલા દાદી અગરબત્તી લાવજે. પેટી કોણ લાવે હું
ઘર મસ્ત બનાવ્યો છે ભાઈ તમે.
તાણા આપણો લે મિલતા એ પાછી મિલતા પાછું.
એ મારા અશોકભાઈ, એ બાબુ બાબુ એ આવતી તેમ નહીં હોય.
જજો સર વેણ.
લે તને કોઈને ખબર પડે લે ભણ્યા? તું પેલા પાણી બતાવી દાદી એડું બોલા.
રામા.
હા, આ તો માતા ચીટની. એ મારા અશોકભાઈ, આવો આવો આવો, મારી કુકીમાં આવો.
અમને માતા નહીં આવી. એક બેન નોખજો ભાઈ.
સર
એ તું પાણી લેતા આવજે લે. આવડે બાવડે ના જોવા બે જાય. એટલે કોને ઘઉં લાયા?
ये વકા પીવો.
લે થાપ બતાવો મારી.
આમાં કોઈ દુઃખ હશે બાકી.
અરે આચી બીજું નાખો.
લે બતાવો.
નહીં માડી.
હા
વધાવો તો સમાડી સામાડી ભૂલ થઈ ગઈ.
હાય, મારી કોકી આવી શું લે?
ખમા ખમા માડી. હા બાપુ બાપુ.
કોકી આવી શું લે?
લે આ તો થાપુ મારે લે.
લે કોકી આવી શું લે? તારે બહુ મોટું દુઃખ છે લે.
આ થાપુ બાજી.
આચું લે, તારે મોટું દુઃખ દુઃખ છે લે.
માડી થાપુ વાગી જીવન મારી.
કોકી કોકી હાચું બોલો લે, તારે દુઃખ છે લે.
આ તે દુબા તો શાંતિ માના કો. ખરેખર આ મારી ને મારો બૈડો રે ને લાલ કરી દે.
તારો બેડો ના લાલ કર દો, આ જોઈ લે તારે વેણ લે. તારે બહુ મોટું દુઃખ છે લે, બહુ મોટું બહુ છે લે. લે આ કોકી બોલું છું લે, બહુ મોટું દુઃખ છે, બહુ દુઃખ છે લે તારો. કોકી બોલું લે હું લે, કોકી માતા બોલું છું લે. તમારે હો ભાઈ, તમારે
સમાડે વાગે પણ તમે આ
તારા બહુ મોટું દુઃખ છે લે. કહું લે, દુઃખ છે લે, તારે દુઃખ છે, તારે બહુ મોટું દુઃખ છે લે. કોકી બોલું છું લે.
વાગામાં બને થઈ ગયો. અર્ધજી માતા લે આવી.
આવી કોકી માતા બોલતો
ના તો બૈડો લાલ કરીને જતી રહી. ઓ તો કોઈ દુખી ના ગયું.
કોકી માતા આવી લે.
ભાઈ, તમે દુઃખની વાત ના કરી ને એટલે.
તે પેલા ભોજી તો આવ્યો.
શી ખબર છે?
આવતા હતા ભુવાજી, આવતા હતા, માતા ન લાવતા હતા. પછી ઝેણા ઝેણા ઘૂંઘરા વાગતા હતા.
ભુવા આયા તો સારું.
આવો આવો
આવો આવો આવો આવો, તમે આવો ભાઈ.
આવો આવો આવો.
હા ભુવાજી તો ગયા.
આ ભુવાજી આયા.
આવો
આવો ભુવાજી, આવો આવો, તમે આવો
આવો.
આવો
આવો.
ના યાર, તમે આ ના તે
આવો આવો.
એ જગ્યા કર. એ ભણ્યા, એ ભણ્યા, તું જતો રહે.
એ
એ ભુવાજી વાજે, ભુવાજી વળે જતો રહે.
ના
ભણ્યા છે લે.
યાર, ભુવાજી હેડો. કઈ ના આયા હોય એમ તો.
ઊભા હું જતો.
કઈ
આવો કોમ પાસે બેસજો.
હા
એ મારે જાવું હોય બાર કોમ થોડું, બહાર કોમ જાવું
તો જાવું
હા, જાય જાય.
ફોન નતો આવ્યો.
પાંચ પાંચ મિનિટ.
અહીં તો તમે જા જુઓ.
લે ને કઈ હું ને
એ હું જાઉં તાય.
ભાઈ,
હા
એ બુઆજી, એ બુઆજી, હું ઘેર જઉં તો ફોન આવ્યો તો.
એટલે આ મુએ કાચું લાકડું. હા.
આવજો ને, આવજો.
આવજો આવજો.
ખબર નહીં પડતી. આ બધા મહેમાન આ પાણી પાય ને. આ ભુવાજી બાબા ચલો સીધેથી આયા, એ પાણી લાય બધા બધા.
લે છોકરા
પીવો
ના ભુવાજી, પાણી પીઓ.
કેમ કરો?
જુઓ તમે મોબાઈલમાં ઊંચા આવો ને, અમને ખબર પડશે. મેલો મોબાઈલ હોય.
એ તો ભાઈ અમારે ઈવન જોવાનું ભાઈ, મન તો આવડે એવું બધું.
તમે બુવાજી હાજર નહીં?
આલો ભાઈ હોન આલજો. લે ભાઈ, પાણી લ્યો.
ના ભાઈ,
આ કોણ બુવાજી?
એ મારા સંબંધી.
સંબંધ ના ના હોલ આ સારું કર્યું.
એ ભુવન છે થોડા ઘણા નાના મોટા.
મને મોટા
ના, મારે પીવું યાર. તમે તો યાર એકલા એકલા પીને મેકી દો યાર.
એટલે અમુક તમે યાર ઘરના હો.
એ બતાવજો અડીએ દુઃખ હોય શું હોય તમારે એમ કહેજો પેલા.
અલ્યા ભાઈ, જો હું ભુવા થઈને ઓન મૂળો બોલેલો, ઓન દુઃખ મટી ગયું, તો હવે બીજી માતાજીને દુઃખ છે, મને દુઃખ નહીં મળતું.
હા. તમે ધોવા બે એટલે તમે ચી માતા આવો?
કોકી માતા આવે.
ઓકી માતા આવો, બરોબર. ને તમારા કુળદેવી ચી છે?
આશાપુરામાં.
શેપુરા. હું એક દાખલા બેહું છું, મને જે ઓમ લાગશે હું કરે.
એ આવો આવો મારા સંજુભાઈની માતા આવો રે.
બાપુ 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 બાપુ, આવો મારી તાન હેડો.
એ આઈ ગે મારી માતા.